કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું સામાજિક વિજ્ઞાન ધોરણ 6 પાઠ 4, ભારતની પ્રારંભિક રાજ્યવ્યવસ્થા. આમાં પહેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. 1. મહાજનપદ કેટલા હતા? એમાં વિકલ્પો છે એ 17, બી 18, સી 16, ડી 19. આમાં સાચો જવાબ આવશે સી 16. બીજું છે, મહાજનપદો કયા કાળમાં હતા? એ આધુનિક, બી વૈદિક, સી અનુવૈદિક, ડી મધ્યકાલીન. આમાં સાચો જવાબ આવશે સી અનુવૈદિક. ત્રીજું છે, નીચેના રાજ્યોમાંથી કયું રાજ્ય ગણરાજ્ય કહેવાતું હતું? A Magadh, B Kosal, C Vatsa, D Vaishali. આમાં સાચો જવાબ છે ડી વૈશાલી. ચોથું છે, જનપદોમાં કેટલા પ્રકારની રાજ્ય વ્યવસ્થા સ્થાપિત હતી? એ 1, બી 2, સી 3, ડી 4. આમાં સાચો જવાબ આવશે બી 2. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. હવે આપણે જોઈશું પ્રશ્ન 2, ટૂંકમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન છે, રાજાશાહી અને લોકશાહી રાજ્ય વ્યવસ્થા વચ્ચેનો તફાવત ટૂંકમાં જણાવો. ઉત્તર: રાજાશાહી અને લોકશાહી રાજ્ય વ્યવસ્થા વચ્ચેનો તફાવત નીચે મુજબ છે. વિદ્યાર્થી મિત્રો, રાજાશાહી રાજવ્યવસ્થા અને લોકશાહી રાજવ્યવસ્થા. પહેલું છે, રાજાશાહી રાજવ્યવસ્થામાં રાજા મુખ્ય હોય છે અને લોકશાહી વ્યવસ્થામાં લોકો દ્વારા ચૂંટાયેલ પ્રતિનિધિઓ મુખ્ય હોય છે. રાજાશાહીમાં રાજા સર્વોપરી હોય છે. લોકશાહીમાં ગૃહનો વડો મુખ્ય હોય છે. રાજાશાહીમાં રાજાને રાજ્ય વહીવટમાં મદદ કરનાર પ્રધાનમંડળ હોય છે. લોકશાહીમાં પ્રમુખને રાજ્ય વહીવટમાં મદદ કરનાર મંત્રીમંડળ હોય છે.
રાજાશાહીમાં રાજાનું પદ વંશ પરંપરાગત હોય છે. લોકશાહીમાં પ્રદેશની પ્રજા પોતાના પ્રતિનિધિઓને ચૂંટે છે. હવે આપણે જોઈશું બીજો પ્રશ્ન. ગણરાજ્યોની શાસન વ્યવસ્થાની વિશેષતાઓ જણાવો અથવા ટૂંક નોંધ લખો. ગણરાજ્યોની શાસન વ્યવસ્થા. વિદ્યાર્થી મિત્રો, ગણરાજ્યોની શાસન વ્યવસ્થાની મુખ્ય વિશેષતાઓ નીચે પ્રમાણે હતી. 1. ગણરાજ્યોનો વહીવટ સભા કરતી. વહીવટની બધી સભાનો સભ્યો ભોગવતા. 2. સભાના સભ્યો તરીકે વૃદ્ધો અને યુવાનોને પસંદ કરવામાં આવતા. 3. ગણરાજ્યમાં દરેક સભ્ય રાજા ગણાતો. દરેક સભ્ય ચોક્કસ સમય સુધી સભાનું સભ્યપદ ભોગવતો. 4. સભાનું સ્થળ સંથાગાર તરીકે ઓળખાતું. 5. ગણરાજ્યનો રાજ્ય વહીવટ કરવા માટે સભા ચૂંટણી દ્વારા પ્રમુખની પસંદગી કરતી. 6. સભ્યોની એક કાર્યવાહન સમિતિ પ્રમુખને રાજ્ય વહીવટમાં મદદ કરતી. 7. સભામાં રાજ્ય વહીવટ, સંરક્ષણ, યુદ્ધ, સંધિ જેવા મહત્વના પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવતી અને બહુમતીને સર્વાનુમતિએ નિર્ણય લેવામાં આવતો. આમ ગણરાજ્યોની શાસન વ્યવસ્થામાં સંપૂર્ણપણે લોકો પર આધારિત હતી. હવે આપણે જોઈશું ત્રીજો પ્રશ્ન. ગણરાજ્યોનું સમાજ જીવન વર્ણવો અથવા ટૂંક નોંધ લખો. ગણરાજ્યોનું સમાજ જીવન. વિદ્યાર્થી મિત્રો, ગણરાજ્યોનું સમાજ જીવન નીચે મુજબનું હતું. 1. ગણરાજ્યોના લોકો સામાન્ય રીતે સાદા ઘરોમાં રહેતા હતા. 2. તેઓ પશુપાલન કરતા હતા. 3. લોકો ઘઉં, ચોખા, જવ, શેરડી, તલ, સરસવ, કઠોળ વગેરે પાકો પકવતા હતા. 4. તેઓ માટીના વાસણોનો વધારે ઉપયોગ કરતા હતા. 5. વાસણો પર તેઓ ચિત્રકામ કરતા હતા, જે ચિત્રિત ઘૂસર પાત્રો તરીકે ઓળખાતા. 6. રાજાઓ પોતાના રાજ્યની રાજધાનીની આસપાસ પથ્થરો અને ઈંટોના મજબૂત અને ઊંચા કિલ્લાઓ બાંધતા. તેનાથી લાખો લોકોને આજીવિકા પડતી. 7. ખેડૂતો પોતાની જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ કર રૂપે રાજકોષમાં આપતા. 8. કારીગરો એક મહિનામાં એક દિવસ રાજ્યનું કામ કરતા. 9. પશુપાલકો રાજાને પશુઓને કર રૂપે આપતા. 10. વેપારીઓ રાજાને માલ સામાનમાં ખરીદ વેચાણ પર કર આપતા.
11. આ સમય દરમિયાન ખેડૂતો જમીન ખેડવા માટે હળમાં લોખંડની કોસનો ઉપયોગ કરતા હતા. તેથી ઊંડાણથી ખેડ થતી, પરિણામે પાક સારી રીતે ઉગતો. 12. આ સમયમાં બીજ આધારિત ખેતીમાં પરિવર્તન આવ્યું. ખેડૂતો બીજની વાવણીની સાથે છોડના રોપા દ્વારા પણ ખેતી કરવા લાગ્યા. અગાઉની સરખામણીમાં છોડનો ઉછેર વધુ સંખ્યામાં થવા લાગ્યો. પ્રશ્ન 3. અ વિભાગમાં આપેલ રાજ્યોના નામ સામે બ વિભાગમાં આપેલ રાજધાનીઓના યોગ્ય નામ જોડી ઉત્તર લખો. વિદ્યાર્થી મિત્રો, વિભાગ અ અને વિભાગ બ. 1. મગધ, એમાં જવાબ આવશે રાજગૃહ. 2. ગાંધાર, એમાં જવાબ આવશે તક્ષશિલા. 3. વત્સ, એમાં જવાબ આવશે કૌશાંબી. 4. અવંતી, એમાં જવાબ આવશે ઉજ્જૈની. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો અને વિડીયો ગમે તો વિડીયોને તમારા મિત્રો જોડે શેર કરો.